મિત્રો, આજે આપણે વાત કરીશું એવા અનોખા અને ચમત્કારી મંદિરની, જે વર્ષમાં ફક્ત એક જ દિવસ ખુલ્લું રહે છે અને એ દિવસ છે નાગપંચમી. આ મંદિરનું નામ છે નાગચંદેશ્વર મંદિર. એ મંદિર મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરમાં પ્રસિદ્ધ મહાકાલેશ્વર જ્યોતિરિ્લંગ મંદિરના ત્રીજા માળ પર આવેલું છે. આ મંદિર માત્ર એકવાર નાગપંચમીના દિવસે રાત્રે 12 વાગે જ ખોલવામાં આવે છે અને બીજા દિવસની રાત્રે 12 વાગે ફરીથી મંદિર બંધ કરી દેવામાં આવે છે. માત્ર આ 24 કલાકમાં લાખો ભક્તો અહીં દર્શન કરવા માટે ઉમટી પડે છે. મહાકાલ મંદિરમાં સ્થિત નાગચંદેશ્વર ભગવાનની મૂર્તિ 11મા સદીની છે. આ મૂર્તિમાં ફેન ફેલાવી બેસેલા નાગના આસન પર શિવજીની સાથે માતા પાર્વતી પણ બેઠા છે. આ દુનિયામાં માત્ર એક માત્ર એવી મૂર્તિ છે જેમાં શિવજી નાગ શૈયા પર બેસેલા છે. આ મંદિરમાં શિવજી, માતા પાર્વતી, એક બાજુ ગણેશ અને બીજી બાજુ કાર્તિકેય, સાથે જ સપ્તમુખી નાગદેવ છે. સાથે તેના બંને વાહન નંદી અને સિંહ પણ બેસેલા છે અને બાજુઓમાં નાગ લપટાયેલ છે. પૌરાણિક કથાઓમાં કહેવામાં આવે છે કે નાગરાજ તક્ષકે ભગવાન શિવની કઠોર તપસ્યા કરી અને પ્રસન્ન કરી અમરતાનું વરદાન મેળવ્યું. પરંતુ નાગરાજ તક્ષકની ઈચ્છા હતી કે તેઓ એકાંતમાં રહે. ત્યારે નક્કી થયું કે તેઓ વર્ષમાં ફક્ત એક જ દિવસ નાગપંચમીના દિવસે જ દર્શન આપશે અને એ પરંપરા આજે પણ ચાલુ છે. નાગપંચમીના દિવસે અહીં ત્રણ ખાસ પૂજાઓ થાય છે. રાત્રે 12 વાગે અખાડા દ્વારા પ્રથમ પૂજા કરવામાં આવે છે. બપોરે વિશેષ પૂજા કે જેમાં હજારો ભક્તો હાજર રહે છે અને દર્શન કરે છે. રાત્રે 7:30 વાગે સંધ્યા આરતી ખૂબ જ ભવ્ય રીતે યોજવામાં આવે છે. ભક્તો માને છે કે અહીં દર્શન કરવાથી સર્પદોષથી મુક્તિ મળે છે, ભયનો નાશ થાય છે, આરોગ્ય, સંપત્તિ તથા શાંતિની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકો ખાસ નાગપંચમીના દિવસે ઉજ્જૈન આવી આ એક દિવસના દર્શનોનો લાભ લે છે. તો મિત્રો, જો તમે ક્યારેય નાગપંચમીના દિવસે ઉજ્જૈન જવાની તક મળે તો આ એક દિવસ ખુલતા નાગચંદેશ્વર મંદિરના દર્શન જરૂર કરજો.